નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live News પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. Vadodara માં સવિતા હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવતી ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આસુદ ગામની વતની અસમા અબ્દુલ રહીમ થોડા દિવસ અગાઉ હોસ્પિટલમાં ફરજ બજાવ્યા બાદ સોમા તળાવ ચાર રસ્તા પાસે આવેલ ગોકુળનગર પોતાના ઘરે જતા સોમા તળાવ ચાર રસ્તા પાસે કોર્પોરેશનની કચરાની ગાડીના ડ્રાઈવર દ્વારા અસમાને અડફેટે લેતા શરીરે ગંભીર ઇજાઓ પહોંચી હતી, જેને તાત્કાલિક સવિતા હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. ત્યાં થોડા દિવસ બાદ સારવાર બાદ ગઈકાલે અસમાનું મોત નીપજ્યું હતું, જેને લઈને આજરોજ એસઓજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યા હતા.
ઘટના એવી બનેલી કે તેર તારીખે સવિતા હોસ્પિટલમાંથી ઘરે જતી હતી સાડા ત્રણ વાગે ને સોમા તલાવ પાસે જીએમસીના જે કચરાની ગાડી હતી, એ કચરાની ગાડીવાળાએ આ છોકરીની જોડે એક્સિડન્ટ કર્યું. ત્યાર પછી એ છોકરીને સવિતા હોસ્પિટલમાં લઈ ગયા ને ત્યાં સાત વર્ષથી નોકરી કરતી હતી સવિતા હોસ્પિટલની અંદર નર્સિંગ તરીકે, ને ત્યાં આગળ એડમિટ કરેલી ને કાલે ચાર વાગે આ છોકરીનો ઇંતકાલ થઈ ગયો છે.
શું માનો છો, કોની ભૂલ હતી એમાં?
ભૂલ છે કે વીએમસીના ગાડીવાળાની ભૂલ છે, કચરાવાળાની.
પોલીસ ફરિયાદ થઈ છે?
હા, પોલીસ ફરિયાદી કરી હતી આપણે કપુરાઈ પોલીસ સ્ટેશનની અંદર. એમને જાણ કરી હતી ડૉક્ટરે ને પોલીસ આવી હતી, પંચકેસ કરી ગયેલી.
શું નામ તમારું?
મારું નામ ઉસ્માનભાઈ વાડીવાલા.